હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ નવા વિડીયોમાં વાત કરશું રંગાઈ જાને રંગમાંના નવા પ્રોમોની, જેમાં આપણને એક ઇન્ટરેસ્ટિંગ કહાની જોવા મળવાની છે આવનારા એપિસોડમાં. તો આપણને એમ બતાવવામાં આવે છે કે મિતા અને એ લોકોને ખબર પડી જાય છે કે ક્રિશ જીવે છે અને મિતા અને કિયારા ફોન પર વાતો કરે છે કે ક્રિશ હજુ જીવે છે. તો કિયારા કહે છે કે આ કેવી રીતે પોસિબલ છે? તો ઘરના બધા સભ્યો એમ કહે છે કે અમને કિયારા પર ડાઉટ છે, આ બધું કિયારાએ જ કરાવ્યું છે. તો જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવવાની છે, તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ શું ખુલ્લું પાડશે કિયારાનું ષડયંત્ર કે પછી મિતા રમશે કોઈ નવો દાવ? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો રંગાઈ જાને રંગમાં. અને ક્રિશ સાથે જે આગળ બનવાનું છે, તો શું કિયારા નવો કોઈ દાવ રમશે કે ક્રિશ કિયારાને ફસાવી લેશે? આ બધું જોવાનું ઇન્ટરેસ્ટિંગ રહેશે. તો બની રહો અમારી સાથે આવા જ અવનવા વિડીયો માટે અને જોતા રહો રંગાઈ જાને રંગમાં સોમવારથી શનિવાર સાંજે 9:30 વાગે રાત્રે. ને આવા જ અવનવા વિડીયો માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશન કરો પ્રેસ. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ALL IN ONE channel જોતા રહેજો. બને એટલો વિડીયો શેર કરજો એટલે બધાને ખબર પડે આ નવા પ્રોમોની. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.